અમદાવાદનાં વાડજમાં આવેલ DILR કચેરીના સર્વેયર સહિત ૩ લોકો 5 લાખની લાંચ લેતા રંગેહાથ ઝડપાઈ ગયા છે. જેમાં ફરિયાદીના બહેનની જમીનમાં કેજેપી દુરસ્તી સુધારો કરવા માટે આ કામના ફરિયાદીએ સરકાર માન્ય લાયસન્સી સર્વેયર ગૌતમ યાજ્ઞિકનો સંપર્ક કરતા તેઓએ કેજેપી દુરસ્તી સુધારો કરવાના અવેજ પેટે 5 લાખ લેવાના નક્કી કર્યા હતા. ત્યારે ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા એસીબીની ટીમે સર્વેયર ગૌતમ યાજ્ઞિક, જમીન દલાલ નવઘણસિંહ ડોડિયા અને મનીષ પગીને લાંચની રકમ સ્વીકારતા રંગેહાથ ઝડપી લીધા હતા. વડોદરાના દશરથ ગામે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડો પાડી રાજ્યના ઇતિહાસમાં સૌથી વધુ રકમનો 2.50 કરોડનો દારૂ ઝડપી પાડવામાં આવ્યો હતો. ત્યારે આ દારૂની બોટલો પર બેચ નંબર જ લખેલો ન હોવાથી આ દારૂ ડુપ્લિકેટ હોવાની શંકા સેવાઈ રહી છે. બીજી તરફ બેચ નંબર અને ઉત્પાદનની તારીખ લખી ન હોય એવો દારૂનો જથ્થો 2 દિવસ પહેલા જ નવસારી ખાતેથી પણ ઝડપાયો હોવાથી દારૂનું આ નેટવર્ક રાજ્યવ્યાપી હોવાનું બહાર આવ્યું છે. જેથી આ દારૂ ક્યાં બનાવવામાં આવતો હતો તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. આજે ગુજરાતની 8326 ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે મતદાન શરૂ થયું છે. આ ચૂંટણી માટે આજે સવારે 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી મતદાન થશે, જેમાં રાજ્યના આશરે 81 લાખ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. ગુજરાત સરકારે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં 27% ઓબીસી અનામત લાગુ કર્યા બાદ ગુજરાતમાં પ્રથમવાર ગ્રામ પંચાયતની ચૂંટણીઓ યોજાવા જઈ રહી છે. ત્યારે આજે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં લોકો મતદાન કરવા માટે ઉમટી પડ્યા છે. ગ્રામ પંચાયતોની ચૂંટણીનું પરિણામ આગામી 25 જૂને જાહેર કરવામાં આવશે.